નમસ્કાર મિત્રો, ભારતીય રાજનીતિમાં આજે મોટા ભાગે ફક્ત નામના નેતાઓ છે, બાકી હકીકતમાં દરેક ખુરશીમાં એક પંચાયતી ગુંડો બેઠેલો છે. રાજકારણમાં કોઈ શરાફતોની સંસ્થા નથી, આ તો પંચાયતી ગુંડાઓનો અખાડો છે. કોઈ પણ પાર્ટીના કાર્યકર્તા જો એવું માનતો હોય કે આ નેતા મારા સમાજના છે, મારા સગા છે અથવા મારા સંબંધી છે, તો આવી ગલતફહેમીમાં રહેવાની જરૂર નથી. સાચું એ છે કે રાજનીતિમાં પડદા પાછળ છુપાયેલા બધા ચહેરા ખૂંખાર ગુંડાઓ છે. મિત્રો, આ વાતને જાણવા માટે તમારે બહુ ઝાઝો સમય નહીં, 20થી 30 વર્ષની અંદર મોટા મોટા કાંડ થયા છે, જે ડ્રગ્સ છે, ગુંડાઓ, દાન ચોરી છે, ખાણ ખનીજ ચોરી છે, જમીનો માફિયાઓ છે, ભૂમાફિયાઓ છે, જેને જમીનો લૂંટી છે, બેન દીકરીઓની આબરૂ લૂંટી છે, એવા ના જાણે કેવા કેવા નામો જે અત્યારે રાજનીતિમાં સામેલ છે, જેના ભાઈ હોઈ શકે, બેન હોઈ શકે, ટૂંકમાં કાકા કાકી, મામા મોસાળ બધાય એવા લગતા વળગતા ગુંડાઓના સગાઓ છે. આ જોવા માટે તમારે નજીકની પોલીસ સ્ટેશનના રેકોર્ડ જોવા પડશે, નજીકની કોર્ટ કચેરીના, આપણી આજુબાજુ નજીકની પોલીસ સ્ટેશન તેમજ કોર્ટ કચેરીમાં રેકોર્ડ જોવા પડશે. જય હિન્દ, જય ભારતીય સંવિધાન. વિભાગ 1. હજી તો આ એક જ વિભાગ છે, આવનાર સમય બીજો.